सुरत ના લાલગેટ વિસ્તારમાં ફૂટપાથ પર ફરધેલા બાળકને ગંદના કલાકોમાં વલસારથી બચાવતી સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ રાજમાર્ગ સ્થિત લાલગેટ વિસ્તારમાં 28મી તારીખે આ અપહરણની ઘટના બની હતી શંજીવી પરિવાર ફૂટપાથ પર રહે છે અને માતા-પિતા રોજીરોટી કમાવા બહાર ગયા હતા ત્યારે બાળક ફૂટપાથ પર એકલું હતું આ તકનો લાભ લઈને એક અજાણી મહિલાએ બાળકનું અપહરણ કર્યું હતું આ મામલે ચોકબજાર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો અને ચોકબજાર પોલીસની સાથે સુરત ક્રાઇમ ટીમે તાત્કાલિક આ ગુનાનો ભેદ ઉકેલવા કમર કસી હતી આ ગુનાને ગંભીરતાથી લઈને ક્રાઇમ બ્રાન્ચની પાંચ પીએસઆઈ અને બે પીઆઈ સહિતની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી તપાસમાં લગભગ સાહીઠ થી સિત્તેર જેટલા પોલીસ કર્મીઓ રહ્યા હતા टीमोय सौप्रथम घटनास्थळ आसपास सीसीटीवी फुटेज चकास्या ज एक महिला ने कैद बाळकनेद अपहरण करता महिलानी ओळख आणि धरपकड सीसीटीवी फुटेज देखाली महिलानी ओळख सुरेखा नायका तरी पोलिसांना माहिती मिली बाळक આસામ ભાગી જવાની ફિરાકમાં હતી આ મહિલા આસામના એક વ્યક્તિના પરિચયમાં હતી અને ભાગવાની સંપૂર્ણ તૈયારી કરી દીધી હતી પોલીસની ટીમોએ માત્ર સુરત રેલવે સ્ટેશન જ નહીં પરંતુ નવસારી અને વલસાડ જેવા સ્ટેશનો પર પણ સઘન તપાસ શરૂ કરી હતી ચોક્કસ વાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે વલસાડના લીલાપુર નજીકથી આ મહિલા આરોપીને ઝડપી પાડી હતી મહિલા ભાગવા માટેનો તમામ સામાન પણ તૈયાર કરીને રાખ્યો હતો બાળક અપહરણ પાછળનું કારણ સંતાન સુખની ખોટ પોલીસ પૂછપરછમાં સુરેખા નાયકાએ ચોંકાવનારો ખુલાસો કર્યો હતો તેના પ્રથમ પતિનું અવસાન થઈ ગયું હતું અને તેને પહેલા પતિથી પચીસ વર્ષનો એક દીકરો પણ છે કે પતિના અવસાન બાદ તે અન્ય વ્યક્તિ સાથે રહેવા લાગી હતી પરંતુ આ બીજા સંબંધમાં તેને કોઈ સંતાન ન હતું સંતાન ન હોવાની ખોટ પૂરી પાડવા માટે તેણે આ ગુનો આંચ્યો હતો તેણે માત્ર સુરતમાં જ નહીં પરંતુ અગાઉ હાલોલ પાવાગઢ અને વડોદરા ખાતે પણ બાળકના અપહરણ કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો તેણે સુરતના શ્રમજીવી પરિવારના બાળકનું અપહરણ કરતા પહેલા ત્રણથી ચાર વખત રેકી પણ કરી હતી સુરત ક્રાઇમ બ્રાન્ચે ગણા કલાકોમાં જ આ સંવેદનશીલ કેસનો ઉકેલી બાળકને તેના પરિવાર સાથે સહી સલામત રીતે ભેળવી આપીને પોલીસને ઉત્કૃષ્ટ કામગીરીનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું